એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે એક સપ્તાહમાં રોંગ સાઇડ વાહન ચલાવનાર લોકોએ રેકોર્ડ બ્રેક દંડ ભર્યો છે. તો રોંગ સાઇડ વાહન ચલાવનાર અમદાવાદીઓએ 2 કરોડ 5 લાખનો દંડ ભર્યો છે. પોલીસે 11,391 ચલણ ફટકારી કાર્યવાહી કરી છે. તો વિવિધ પોલીસ સ્ટેશનમાં નિયમભંગ બદલ કુલ 111 ફરિયાદ નોંધવામાં આવી. તો રોંગ સાઇડ વાહન ચલાવનાર અમદાવાદીઓએ 2 કરોડ 5 લાખનો દંડ ભર્યો છે. પોલીસે 11,391 ચલણ ફટકારીને કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, Ahmedabad માં નિયમ ભંગ કરનાર સામે સખત કાર્યવાહી કરવામાં આવી છે અને સૌથી મોટો દંડ વસૂલ કરવામાં આવ્યો છે અને લોકોએ ભર્યો પણ છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટમાં રખડતા ઢોર, બિસ્માર રોડ રસ્તા અને ટ્રાફિકની સમસ્યાને લઈને જે કે કન્ટેમ્પ પિટિશન દાખલ થઈ હતી તેની અંદર આજ રોજ સુનાવણી હાથ ધરાઈ હતી અને તે સુનાવણીની અંદર ટ્રાફિક વિભાગ દ્વારા જે સોગંદનામું છે તે રજૂ કરવામાં આવ્યું હતું. સોગંદનામાની વિગતો સામે આવી કે એક સપ્તાહની અંદર રોંગ સાઈડ વાહન ચલાવનાર લોકોએ રેકોર્ડ બ્રેક જે દંડ છે તે ભરવામાં આવ્યો છે. એક સપ્તાહની અંદર એટલે કે 22 જુલાઈથી લઈને 29 જુલાઈ સુધી 2 કરોડ અને 5 લાખ રૂપિયા અને 18,000નો જે દંડ છે તે અમદાવાદીઓ દ્વારા ભરવામાં આવ્યો છે. અમદાવાદીઓ બેફામ ડ્રાઇવિંગ તો કરતા હોય છે, જે સમયે રોંગ સાઈડ પણ અમુક સમયે ચાલતી હોય છે ગાડીઓ, તેને આ દંડ છે તે ફટકારવામાં આવ્યો હતો. અને જે વાહનોની વાત કરવામાં આવે તો 11,391 જેટલા ચલણ છે તે ઇસ્યુ કરવામાં આવે છે અને અમદાવાદીઓ દ્વારા આ જે દંડની કાર્યવાહી છે તે દંડ કુલ 111 જેટલા જે ફરિયાદ છે તે નિયમ ભંગ બદલ પણ નોંધવામાં આવી હતી. જે વિવિધ ટ્રાફિકોના નિયમ છે તેનો ભંગ કરવામાં આવ્યો તેને બદલ પણ નોંધવામાં આવી હતી. Ahmedabad ના તમામ પોલીસ સ્ટેશન અને ટ્રાફિક ડિવિઝને આ તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. રોડ સેફ્ટીના સહિતના જે વિષયોને શહેરીજનોમાં ગંભીર નિષ્ક્રિયતા છે તે પણ આ જે દંડની રકમ છે તેના ઉપરથી જોતા સાબિત થાય છે.
જી, આભાર.